જોકે આવશે જ, કારણ કે અહીંયા આપણને કીધું છે, પણ આપણે એમને માનતા નથી ને એટલે આપણે આ કરવું પડે. એકાદ એક્ઝામ્પલ કરી. ઓકે ઓકે હજી આ પદ છે, આને ભૂલી નથી જવાનું. આને ભૂલી જાવ તો બધું ધંધે લાગી જાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ જે સમય સંખ્યાના ગુણધર્મો જોતા હતા એની અંદર ક્રમનો અને સંવૃતતાનો ગુણધર્મ છે જોઈ ગયા છીએ. હવે જોવાનો છે જૂથનો ગુણધર્મ. જૂથનો ગુણધર્મ હવે આપણને ખબર છે કઈ રીતના આવે છે, આની અંદર જોવાનો બાકી છે, પણ આપણને ઓમ ખબર છે કેમ આવે. એકાદું પેલા નાનું એક્ઝામ્પલ લઈને ટ્રાય કરીએ. અહીંયા આપણે આવી રીતે કોઈ પણ સંખ્યા છે, હવે આનું જૂથ છે એ આપણે આવી રીતના બનાવતા હોય. આ એક જૂથ બન્યું આનું, બીજું જૂથ કંઈક આવું બને. આપણે કોઈ પણ રીતે બનાવી શકીએ. અહીંયા આ બંનેનું બનાવીએ અને પછી આનો સરવાળો કરીએ. જો આ પેલું જૂથ અને બીજું જૂથ બંનેનો જવાબ સેમ આવે તો અહીંયા આપણે એવું કહી શકીએ કે જૂથનો ગુણધર્મ છે, અહીંયા સરવાળો છે તો સરવાળા માટે ટૂંકમાં લાગુ પડે છે અથવા તો ગુણધર્મ જાળવે છે. જો જવાબમાં ટૂંકમાં ફેર આવે, નાનો એવો તફાવત આવે, તો આપણે એવું કહીએ કે અહીંયા ગુણધર્મ જાળવતું નથી. ઓકે, આ આવું બધાને ખબર છે. ઓકે, હવે આપણે જોવાનું છે સમય સંખ્યા માટે. તો સમય સંખ્યા માટે છે એટલે આપણે થોડુંક મોટું લેવું, મોટું એટલે અહીંયા પી બાય ક્યુ સ્વરૂપમાં લેશું. તો એની અંદર આપણને એવું કીધું જૂથનો ગુણધર્મ. હવે આની ઉપર આવે તો સરવાળા અને ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ જાળવે છે. સરવાળા અને બાદબાકી, સોરી સરવાળા અને ગુણાકાર માટે, બાદબાકીને અને ભાગાકારને નથી જામતી. તો આપણે સરવાળા અને ગુણાકાર માટે જોઈએ. તો સરવાળા માટે સૌથી પહેલા જોઈએ. ઓકે, આવું કંઈક રાખીએ. સૌથી પહેલા આપણે આ જૂથ લઈએ, પછી આ જ રકમની અંદર બેના છેદમાં ચાર આ જૂથ લઈએ. બંનેનો જવાબ સેમ આવશે. જોકે આવશે જ, કારણ કે અહીંયા આપણને કીધું છે, પણ આપણે એમને માનતા નથી ને એટલે આપણે આ કરવું પડે. એકાદ એક્ઝામ્પલ કરી. ઓકે, તો સૌથી પહેલા આપણે બે રીતે કરી શકીએ, જેમ આગળ વાત કરી તેવી રીતે. કાં તો આપણે ચોકડી ગુણાકાર કરી શકીએ અથવા તો આપણે લસા ટૂંકમાં લઈ શકીએ અથવા છેદ સરખા કરી શકીએ. તો આપણે જોઈએ બે રીતે કઈ આપણને મજા આવે છે. સૌથી પહેલા આપણે છેદ સરખાવાળી કરીને જોઈ લઈએ, એ આપણને એવું લાગે કે ઇઝી પડશે. ઓકે, ત્રણ અને ચારનો લસા આપણે બાર લેશું તો અહીંયા પણ ચાર વડે ગુણશું, અહીંયા પણ ચાર વડે ગુણશું, અહીંયા ત્રણ વડે, અહીંયા પણ ત્રણ વડે. છેદ અને અંશમાં સેમ પ્રોસેસ કરવાની, હવે બધાને ખબર છે. ઓકે, અહીંયા કરીએ તો શું થશે? બે ચાર બે ચાર આઠ પ્લસ ત્રણ ત્રણ નવ છેદમાં ચાર ત્રણ બાર. ઓકે, હજી આ પદ છે, આને ભૂલી નથી જવાનું. આને ભૂલી જાવ તો બધું ધંધે લાગી જાય. એટલે બેના છેદમાં ચાર. હવે શું કરવાનું છે? તો આઠ પ્લસ નવ એટલે કેટલા થાય? સત્તર થાય. સત્તરના છેદમાં બાર. ઓકે, પ્લસ બેના છેદમાં ચાર. ઓકે, એ બાજુ હવે અહીંયા આવે છે સોરી પ્લસ આવશે, પ્લસ બેના છેદમાં ચાર, આવું કંઈક આવશે. હવે સત્તર ના છેદમાં બાર અને બેના છેદમાં ચાર, આપણે ડાયરેક્ટ લસા લેવું હોય તો ડાયરેક્ટ લઈ શકીએ. પહેલાં અહીંયા લખું છું, પછી આપણે જવાબ ડાયરેક્ટ ત્યાં લખશું. ઓકે, એની અંદર હવે સત્તર અને બાર, સત્તરના છેદમાં બાર છે અને બેના છેદમાં ચાર છે. આપણે લસા આપણે ડાયરેક્ટ અહીંયા ત્રણ લઈ શકીએ. ડાયરેક્ટ જોઈએ સત્તર પ્લસ, ઓકે કેટલા થશે અહીંયા ત્રણ ચાર બાર છે, બે ત્રણ છ છેદમાં બાર, સત્તર પ્લસ છ એટલે અહીંયા ત્રેવીસના છેદમાં બાર, આવો કંઈક આપણો જવાબ આવે છે, ત્રેવીસના છેદમાં બાર. આપણે અહીંયા જવાબમાં લખી નાખીએ છીએ ત્રેવીસના છેદમાં બાર. અહીંયા ત્રેવીસના છેદમાં બાર જવાબ આવશે તો આપણો જવાબ સાચો હશે, અથવા તો આપણે જે રીતે જે કરીએ આમાં ક્યાંય ભૂલ નહીં હોય તો સાચો આવી જ જવાનો છે, જો ભૂલ હશે તો અહીંયા પ્રશ્ન થશે. ઓકે, ડાયરેક્ટ હવે આનું કરીએ, બેના છેદમાં ત્રણ પ્લસ ત્રણના છેદમાં ચાર પ્લસ બેના છેદમાં ચાર. ઓકે, અહીંયા છેદ સરખા છે એટલે કંઈ લપ કરવાની જરૂર નથી. ઓકે, અહીંયા બેના છેદમાં ત્રણ પ્લસ ત્રણ પ્લસ બે એટલે પાંચના છેદમાં ચાર. હવે આપણે છેદ છે આના સરખા કરશું, ત્રણ ચાર બાર થાય, આપણને ખબર છે. અહીંયા ચાર વડે ને અહીંયા ત્રણ વડે, ચાર બે આઠ અને પાંચ ત્રણ પંદર, પંદર અને છેદમાં બાર, પંદર પ્લસ આઠ એટલે કેટલા થાય, ત્રેવીસ થાય. તો ત્રેવીસના છેદમાં બાર, અહીંયા આપણે જવાબમાં આવશે ત્રેવીસના છેદમાં બાર. ઓકે, જુઓ બંને જવાબ સેમ છે, હા છે. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે સરવાળા માટે સમય સંખ્યા છે એ જૂથનો ગુણધર્મ જાળવે છે. ઓકે, આવી રીતે તમે જૂથ બનાવી અને ટ્રાય કરી શકો. આ આપણે થોડુંક અહીંયા યાદ એટલું રાખવાનું છે કે છેદ સરખા કરવા સમયે થોડુંક ધ્યાન રાખવાનું છે, બાકી બધું ઓકે છે. છેદ સરખા થઈ જતા હોય અથવા તમે આપણે જેમ આગળ વાત કરી આવી રીતે પણ કરી શકો, તમને જે રીત અનુકૂળ આવે એ રીતે કરી શકો. છેદ સરખા કરવામાં ઈઝી પડે તો એ રીત કરી શકો. ઓકે, તો અહીંયા આપણે સરવાળા માટે આ બાબત છે એ ગુણધર્મ જાળવે છે. તો હવે આપણે જોવું ગુણાકાર માટે. ઓકે, ગુણાકાર માટે અહીંયાથી આપણે શરૂઆત કરશું. કોઈ પણ રકમ લઈએ, બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં ઓકે ત્રણ લઈએ. ઓકે, આવી કોઈ રકમ છે. પછી આ પેલું છે, તો બીજું કંઈક બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં ત્રણ. પહેલાં આ જૂથની વાત કરશું, ઓકે, પછી આ ગ્રુપની વાત કરશું. ઓકે, આવું કંઈક થઈ ગયું છે. હવે આપણે ડાયરેક્ટ કરશું. અહીંયા તો આમ આમ ગુણાકાર થશે, બે ત્રણ છ અને ત્રણ બે છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ, આવું કંઈક થશે. હવે જોઈએ છ ચાર ચોવીસ ને છ ત્રણ અઢાર. હવે આનું આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવા જઈએ તો બાર બે ચોવીસ થાય અને નવ બે અઢાર થાય. હજી આના છેદ ઉડાડવા હોય તો ત્રણ ચાર બાર થાય ને ત્રણ ત્રણ નવ થાય. તો અહીંયા આપણે જવાબમાં શું મળે? ચારના છેદમાં ત્રણ. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપ્યું એટલે ચારના છેદમાં ત્રણ. અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપણને ખબર છે સામાન્ય અવયવ એક સિવાય કાંઈ ન હોવું જોઈએ. સામાન્ય અવયવમાં એક સિવાય કાંઈ ન હોય ત્યારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવે. તો અહીંયા આપણને ચારના છેદમાં ત્રણ છે એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એ મળી ગયું છે. ઓકે, હવે આ જે જૂથ છે આપણે બદલાવીને કર્યું છે એની અંદર જોઈએ તો બેના છેદમાં ત્રણ છે પેલા એમનેમ લખશું. ઓકે, ગુણ્યા હવે અહીંયા ત્રણ ચાર બાર, ત્રણ ચાર બાર અને બે ત્રણ છ. ઓકે, બાર બે ચોવીસ ને છ ત્રણ અઢાર. ઓકે, સેમ જ આવી ગયું છે, ડાયરેક્ટ કરીએ તોય ચાલે એમ છે. ચોવીસ એટલે બાર બાર દુ ચોવીસ, ચોવીસ એટલે બાર બે ચોવીસ અને નવ બે અઢાર. હવે અહીંયા શું થશે? ત્રણ ચાર બાર, ઓકે ચાર આવશે અને ત્રણ ત્રણ નવ. જો જ બંને જવાબ સેમ છે, હા છે. તો અહીંયા પણ જૂથનો ગુણધર્મ છે ગુણાકાર જાળવે છે સમય સંખ્યા માટે. ઓકે, તો સમય સંખ્યા માટે સરવાળા અને ગુણાકાર બંને જૂથનો ગુણધર્મ છે એ જાળવે છે. ઓકે, આવું કંઈક હતું ગુણાકાર માટે. હવે આપણે જોઈએ બાદબાકી અને ભાગાકાર માટે, જે ક્યારેય જાળવતું જ નથી, પણ સમય સંખ્યામાં સંવૃતતાનો ગુણધર્મ જાળવ્યો હતો. હવે બાદબાકીની અંદર જોઈએ બેના છેદમાં ત્રણ માઇનસ ઓકે એકના છેદમાં બે માઇનસ ત્રણના છેદમાં ત્રણ, આવું કંઈક રાખીએ. એની અંદર આ પહેલી વાત, આ પેલું જૂથ બનશે, આ બીજું જૂથ બનશે. ઓકે, અહીંયા ત્રણના છેદમાં ત્રણ લીધા છે. ઓકે, હવે અહીંયા પણ આપણે સેમ પ્રોસેસ લસા છે એ લઈ શકીએ અથવા તો છેદ સરખા કરી શકીએ. જોઈએ હવે અહીંયા ત્રણ બે છ થશે એટલે બેનો લસા આપણે અહીંયા ત્રણનો, સોરી અહીંયા ત્રણ વડે, અહીંયા બે વડે. ઓકે, બે બે ચાર માઇનસ ત્રણ એકુ ત્રણ છેદમાં ત્રણ બે છ. છે આ સ્ટેપ છે એ ભૂલવાનું નથી, એટલે ત્રણના છેદમાં ત્રણ. ઓકે, અહીંયા તો એક થાય એમ છે પણ આપણે એ અત્યારે નથી કરતા. હવે જોઈએ ચારમાંથી ત્રણ એટલે શું થશે? એકના છેદમાં છ થશે માઇનસ ત્રણના છેદમાં ત્રણ. હવે એકના છેદમાં છ માઇનસ ત્રણના છેદમાં ત્રણ, અહીંયા આપણે બે વડે છે એ લસા લઈએ એટલે બે વડે ગુણીએ તો એક માઇનસ ત્રણ બે છ થશે અને છેદમાં ત્રણ બે છ થશે. ઓકે, હવે પેન આપણે થોડીક ચેન્જ કરશું.
હવે જો એક માઇનસ અહીંયા એક માઇનસ છ હશે તો જવાબમાં શું મળે? માઇનસ પાંચના છેદમાં છ, આવું કંઈક આપણને મળે છે આની અંદરથી. ઓકે, ચારમાંથી ત્રણ એક અને ત્રણના છેદમાં ત્રણ, એક માઇનસ ઓકે ત્રણ બે છ એટલે માઇનસ પાંચના છેદમાં છ. હવે અહીંયા જોઈએ, જો કે સેમ મળવાનું જ નથી તોય જોઈએ આપણે. હવે અહીંયા શું થશે? બેના છેદમાં ત્રણ માઇનસ, હવે આખે આખું જે આ આપેલ છે એની અંદર આપણે લસા લઈએ. ઓકે, અહીંયા ત્રણ, તો અહીંયા ત્રણ એકુ ત્રણ માઇનસ ત્રણ બે છ અને છેદમાં ત્રણ બે છ. હવે શું થશે? તો બેના છેદમાં ત્રણ માઇનસ ત્રણમાંથી છ જાય તો જવાબમાં શું મળે? ઓકે, માઇનસ ત્રણ મળે, માઇનસ ત્રણના છેદમાં છ, આવું કંઈક મળશે. હવે શું કરશું? લસા લેશું તો અહીંયા બે વડે ગુણાકાર કરશું. લસા છે અહીંયા છ લેશું તો બે બે ચાર માઇનસ માઇનસ ત્રણ ના છેદમાં છ, એવું કંઈક મળશે. હવે માઇનસ માઇનસ પ્લસ થશે, માઇનસ માઇનસ શું થશે? પ્લસ. તો ચાર ને ત્રણ સાત, એટલે સાતના છેદમાં છ, આવું કંઈક આપણને જવાબ મળે. જો કે બે ક્યાંય સેમ છે નહીં, ઉપર છે માઇનસ પાંચના છેદમાં છ છે અને નીચે સાતના છેદમાં છ છે. એટલે આની અંદર આપણે એવું કહી શકીએ કે બાદબાકીની અંદર ગુણધર્મ છે એ જાળવતું નથી. બાદબાકી અને ભાગાકાર માટે જૂથનો ગુણધર્મ જાળવતું નથી, પણ ભાગાકાર માટે હજી આપણે જોયું નથી એટલે ડાયરેક્ટ આપણે નહીં કહીએ. પહેલાં આપણે ભાગાકાર માટે જૂથનો ગુણધર્મ નથી જાળવતું, બેની અંદર આપણે જોયું જવાબ છે એ અલગ અલગ આવે છે. ઓકે, તો હવે જોઈએ ભાગાકાર માટે. ભાગાકાર માટે જૂથનો ગુણધર્મ જાળવે છે કે નથી જાળવતું જોઈએ. ઓકે, બેના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણના છેદમાં બે ભાગ્યા એકના છેદમાં બે. ઓકે, બીજું જોઈએ ત્રણના છેદમાં બે ભાગ્યા એકના છેદમાં બે. સૌથી પહેલા આ જૂથની વાત કરશું, એના પછી આની વાત કરશું. ઓકે, હવે ભાગાકાર છે એટલે આપણે વ્યસ્ત કરીને ગુણાકાર કરશું, એ આપણને ઈઝી પડશે. હવે ડાયરેક્ટ આનું કરીએ તો બેના છેદમાં ત્રણ ગુણ્યા, હવે આપણને આવડે છે અહીંયા ભાગાકાર છે એ ગુણાકાર કરીએ તો બંને છે એ ચેન્જ થઈ જશે, એટલે છેદ અંશમાં અંશ છેદમાં, એટલે કે બેના છેદમાં ત્રણ થઈ જશે, પછી ભાગ્યા એકના છેદમાં બે. ઓકે, હવે અહીંયા આમ હામો ગુણાકાર બે બે ચાર અને ત્રણ ત્રણ નવ, આવું કંઈક થશે. હવે શું કરશું? હવે અહીંયા જો ભાગાકાર છે, હું ડાયરેક્ટ ગુણાકાર કરું તો શું થશે? તો બેના છેદમાં એક થશે. હવે અહીંયા આપણને મળે શું? ચાર બે ચાર બે આઠ અને નવ એકુ નવ. ઓકે, આમાં કંઈ સામાન્ય નીકળતું નથી, એટલે કે અહીંયા છેદ ઉડતા નથી. આઠના છેદમાં નવ કઈ રીતે જોયું? હવે હજી એકવાર સમજો, અહીંયા બેના છેદમાં ત્રણ ને ત્રણના છેદમાં બે એવી રીતના છે. તો હવે અને ભાગ્યા છે અહીં એકના છેદમાં બે, તો હવે આપણે આને ભાગાકારને ગુણાકારમાં ચેન્જ કર્યું હતું, એટલે ત્રણના છેદમાં બે છે એ બેના છેદમાં ત્રણ થઈ ગયું. બેના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ. ઓકે, હવે આનું આપણે ભાગાકાર કરીએ તો શું થાય, સોરી ગુણાકાર કરીએ શું થાય? બે બે ચાર ને ત્રણ ત્રણ નવ. પછી ભાગ્યા છે અહીંયા એકના છેદમાં બે જે આપણું છેલ્લું સ્ટેપ. તો હવે એને આપણે ભાગાકારની જગ્યાએ ગુણાકારમાં ફેરવીએ તો બેના છેદમાં એક થઈ એટલે ચાર બે આઠ ને નવ એકુ નવ. હવે આપણને આ બાબત આવડતી હોય, જો નથી આવડતી તો એકવાર એવું લાગે તો હજી એકવાર ટૂંકમાં સમજો. ઓકે, અહીંયા પણ એ જ પ્રોસેસ છે, જોઈએ. ઓકે, અહીંયા જોઈએ તો પહેલાં તો જે સ્ટેપ છે બેના છેદમાં ત્રણ એ લખી લીધું, પછી ભાગાકારમાં ઓકે ભાગ્યા, હવે ત્રણના છેદમાં બે છે, પછી અહીંયા ભાગાકાર છે, આપણે એને ગુણાકારમાં કરશું. એકના છેદમાં બે છે, ઓકે, તો એને બેના છેદમાં એક કરશું. હવે કઈ રીતે કરશું? તો બેના છેદમાં ત્રણ એ સ્ટેપ એમનેમ લખશું. અહીંયા ભાગાકાર છે અને ગુણાકારમાં કરવું હોય તો કરી નખાય, પણ પહેલાં આપણે એમનેમ જોઈએ. હવે ત્રણ બે છ અને બે એકુ બે, આવું કંઈક થાય છે. હવે શું કરશું? હવે ગુણાકારમાં કરશું તો કઈ રીતના? બેના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં છ. ડાયરેક્ટ છેદ ઉડાડવો હોય તો પણ ઉડી જાય એમ છે, પણ આપણે એમનેમ જોઈએ. બે બે ચાર અને છ ત્રણ ઓકે અઢાર. હજી આના આપણે છેદ ઉડાડવા હોય તો બે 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 ચાર થઈ નવ બે અઢાર, એટલે બેના છેદમાં નવ, આવું કંઈક આપણને મળે છે. ઓકે, તો ભાગાકાર માટે પણ અહીંયા જૂથનો ગુણધર્મ છે એ જાળવતું નથી. ઓકે, તો ભાગાકાર માટે પણ અહીંયા આપણે શું જોયું? તો ગુણ તો ભાગાકાર માટે પણ અહીંયા જૂથનો ગુણધર્મ છે એ જાળવતું નથી, બાદબાકી માટે પણ નહીં અને ભાગાકાર માટે પણ નહીં. સરવાળા અને ગુણાકારનું આપણે જોયું. ઓકે, હવે આપણે આ બાબત છે જોઈ લીધી છે. હવે એક છેલ્લો ગુણધર્મ એટલે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. તો હવે આપણે એ જોવાનું છે એની અંદર. ઓકે, અહીંયા જ લખીએ, સરવાળા પર વિભાજન છે એટલે બેના છેદમાં ત્રણ પ્લસ ત્રણના છેદમાં બે. ઓકે, આવું કંઈક આપણે રાખીએ. ઓકે, તો હવે શું કરવાનું છે? આપણે જે કરતા એવી રીતને આ જે પદ છે એ આ અને અંદર જે બે છે એને ગુણશે. તો કઈ રીતના ગુણશે? તો એકના છેદમાં બે પછી ગુણ્યા બેના છેદમાં ત્રણ, આવી રીતે, પછી વચ્ચે પ્લસની નિશાની. હવે એકના છેદમાં બે ગુણ્યા કોને ગુણશે? તો કે ત્રણના છેદમાં બી બી ઓકે, એને ગુણશે. ઓકે, આ એ અને બી વાળું જે પદ હોય ને એવી રીતના. ઓકે, હવે સૌથી પહેલા આપણે આનો ગુણાકાર કરીએ. ઓકે, એક બે બે અને બે ત્રણ છ, વચ્ચે પ્લસની નિશાની, એક ત્રણ ત્રણ અને બે બે ચાર. હવે આનો પ્લસ આપણે સરવાળો કરવા જઈએ તો એ પણ થઈ, જે કરીએ છીએ એવી રીતે. ઓકે, લસા લઈને કરીએ તો પણ થાય અને ઓમ કરીએ તો પણ થાય. આપણે ડાયરેક્ટ આવી રીતે જોઈએ અને આવી રીતે. ઓકે, પેલા અહીંથી ચાલુ કરીએ. છ ત્રણ ઓકે અઢાર, વચ્ચે પ્લસની નિશાની, ચાર બે આઠ ના છેદમાં છ ચાર ચોવીસ. ઓકે, અઢાર પ્લસ આઠ એટલે છવ્વીસના છેદમાં ચોવીસ, તેર બે છવ્વીસ થાય.
અને બાર બે ચોવીસ, તેરના છેદમાં બાર, આવો કંઈક આપણને જવાબ મળે છે. તેરના છેદમાં બાર, આવો કંઈક આપણને જવાબ મળે છે. હવે આપણે આપણી રીતે એકવાર, આપણી રીતે એટલે અહીંયા આપણે આવી રીતે ટ્રાય કરીએ, ડાયરેક્ટ થાય છે કે નથી થતું. સૌથી પહેલાં શું કરશું, બે આપણે આવી રીતનો ગુણાકાર કરીએ, બે બે ચાર પ્લસ ત્રણ ત્રણ ઓકે નવ અને છેદમાં ત્રણ બે છ, આ અહીંયા ગુણાકાર. પછી ચાર ને નવ કેટલા થાય તો કે તેર થાય, એટલે તેરના છેદમાં છ, અહીંયા લખું છું તેરના છેદમાં છ ગુણ્યા એકના છેદમાં બે. કઈ રીતે કરશું, તેર એકુ તેર અને બે છ બાર. ઓકે, આવે છે જવાબ તેરના છેદમાં બાર? હા આવે છે. તો આ દાખલો છે આપણો, આપણે એવું કહી શકીએ કે ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે, ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. ઓકે, આ વિડીયો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. આગળ આપણે અસમય સંખ્યા તરફ જવાના છીએ. આ વિડીયો છે કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.